હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે. તો ખાસ અત્યારે ઉનાળાની સિઝન આવી છે અને આ ઉનાળે ખેડૂત પુષ્કળ પ્રમાણમાં પીવીસી પાઇપલાઇન દાટતા હોય છે. અને પીવીસી પાઇપલાઇન દાટવી તો એમાં શું શું વસ્તુનું ધ્યાન આપવું પડે, કેવી પીવીસી પાઇપ લેવાય કે જેથી આપણે હેરાન ન થવું પડે. આજે નોન આઈએસઆઈ પીવીસી પાઇપ તો અડવી નહીં, કારણ કે આજે એમાં કેલ્શિયમનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. અને કેલ્શિયમ 10નું કિલો આવે, રેઝિન 90નું કિલો આવે, આવડો મોટો ડિફરન્સ હોય છે. જેની અંદર કેલ્શિયમ હોય પાઇપલાઇનનું હાલતા અવારનવાર તૂટતી હોય અને પછી એક એક હાંધો એક એક હજાર રૂપિયાનો થાય છે. અને જે હાંધો કરતા હોય એને ખબર હોય, એ ગારાની અંદર ખોદવું અને એમાં હાંધો કરવો બહુ મોટી વાત છે અને બહુ અઘરું કામ છે. અને એ હાંધો કરી દો ત્યાં 8 કલાક આપણી લાઇટ પૂરી થઈ જતી હોય. તો આવા ટાઈમે તમને નોન આઈએસઆઈની અંદર આઈએસઆઈ પાઇપ એવા ભાવમાં કઈ રીતે મળે એના માટેની આ તમને વાત છે કે અમારું ગુજરાત પોલિમર્સની અંદર 4ની 4 કેજી, 5ની 4 કેજી, 2.5ની 4 કેજી કે 3ની 4 કેજી કે 6 કેજી હાજરમાં મળશે અને સારા એવા નોન આઈએસઆઈના ભાવમાં આઈએસઆઈ પાઇપ મળે છે. ખૂબ સારા રેટ સાથે મળે છે અને ખૂબ સારી ક્વોલિટી મળે છે. તો આવી પાઇપલાઇન તમે દાટશો તો નોન આઈએસઆઈના ભાવમાં આઈએસઆઈ અને સારી ક્વોલિટી, તો આવી પાઇપલાઇન દરેક ખેડૂતને જ્યારે પાઇપલાઇનની ખરીદી કરવી હોય તો આવી વસ્તુનું ખાસ ધ્યાન આપવું. આ અમારી આ ચારનો પાઇપ છે, મસ્ત ટેકનોલોજી છે અને આ તમને હાવ વ્યાજબી ભાવમાં મળે છે, હાવ વ્યાજબી ભાવમાં. આ તમે જોઈ શકો. ત્યાર પછી અમારો આ ત્રણનો પાઇપ છે જે એકવાઝોન નામથી આવશે. આ પણ તમને એકદમ વ્યાજબી ભાવમાં મળશે. આ 4 કેજી છે, ટેકનોલોજીવાળી લાઇન છે, એકદમ રેઝિનથી બનેલી લાઇન છે. આની માથે તમે ઠેકડા મારો તો ન તૂટે, ગેરંટી નહીં પણ ગેરંટી જેવી આ લાઇન છે, કારણ કે જેસીબી આવે તો લાઇન તૂટતી હોય છે, ગમે એટલી સારી હોય તો પણ. પણ અમે જે બ્રાન્ડ કંપની છે, જે બ્રાન્ડ આજ મલ્ટીનેશનલ કંપની જે પાઇપલાઇનો વેચે છે એ ટેકનોલોજી સાથે બનાવીએ છીએ અને આવી પાઇપલાઇન અમારા કારખાને તમને હાજર સ્ટોકમાં મળશે. તો કોઈને લેવી હોય તો અમારો સંપર્ક કરજો. અમે બને ત્યાં સુધી તમારી ધારો કે 1000 ફૂટ ઉપર, 1500, 2000 ફૂટ હોય તો અમારી ગાડી તમારા ઠેઠ ખેતર સુધી નાખી જશે, પહોંચતી કરી દેશે અને તમને લીગલી અને એકદમ નોન આઈએસઆઈના ભાવમાં આઈએસઆઈ પાઇપ ખાસ યાદ રાખજો, કારણ કે અમે પહેલી વાર આ આઈએસઆઈ આવ્યા પછી અમે પહેલી વાર આવા ભાવમાં લાઈન આપીએ છીએ. અને પહેલાં અમે ઘણી બધી કંપનીની લાઈન વેચતા હતા, પણ આજે પહેલી વાર અમે અમારી ગુજરાત પોલિમર્સની એકવાઝોન નામની પાઇપો માર્કેટમાં મૂકીએ છીએ અને તમને બને ત્યાં સુધી પહોંચતી થઈ જશે. પણ બને ત્યાં સુધી કોઈને 1000, 500, 1500 ફૂટ હોય તો ગ્રુપમાં લાઈન મગાવી એટલે અમારી ગાડી તમારા ખેતર સુધી પહોંચતી કરશે. એથી કોઈને કંઈ લાઈન વિશે જાણવું હોય તો મારો નંબર છે 9723776451. તો અસ્તુ, જય ભારત.